અ, મારું નામ દિલીપભાઈ વોરા છે. હું મવડી પ્લોટ વિસ્તારમાં રહું છું અને અવારનવાર ક્યાંક ક્યાંક મને એવું દેખાય કે ભાઈ આ ફોલ્ટ છે એટલે હું કહેતો હોય વિડીયો મારફતે. આ વખતે હું જ્યારે અહીંયા શેરીમાં નીકળ્યો, હું એ વિસ્તારમાં રહું છું, આપણે મવડી પ્લોટ અ, બાપા સીતારામ ચોકથી આગળ એ રોડ બનાવેલો છે, આરસીસી રોડ, એ રોડ ઉપર મારું ઘર આવે, રેસિડેન્ટ આવે. ત્યાંથી હું નીકળ્યો એટલે મને આ એક અજુબો દેખાણો કે ઘણી વખત એવું બને કે વરસાદ આવે તો રોડ ધોવાઈ જાય, વરસાદ આવે તો નુકસાન થતી હોય, પણ આ વખતે આખે આખું સ્પીડ બ્રેકર ઉપડીને એક શેરીમાં વયું ગયું. સ્પીડ બ્રેકર આખે આખું, એમાં કાંઈ કટકો નહોતો થયો, ક્યાંય કાંઈ નહોતું થયું. એટલે મને જરાક અજુગતું લાગ્યું, મેં વિડીયો બનાવ્યો. આ સ્પીડ બ્રેકર ઉપડીને શેરીમાં વહી ગયો. વિચાર કરો, વિકાસ કેવો ગણાય? વિકાસ આ લોકોએ કેવો કર્યો છે? બનાવતી વખતે કેટલી ઝીણવટ ભર્યું આને ધ્યાન રાખ્યું છે કે આ બનાવતી વખતે એવું લાહું કામ બનાવે, એવું બનાવે મઠારી મઠારી કે લોકોને એમ લાગે કે આ ઐશ્વર્યાબેનના ગાલ જેવો રો- બનાવ્યું. પછી થોડોક ટાઈમ થાય ને એટલે પ્રીતિ જિંટાબેનના ગાલની જેમ આ ખાડા પડે એમ ખાડા પડે. પછી મહિના દી પછી તમે ઈ જ રોડ ઉપર, ઈ જ જગ્યા ઉપર જાઓ ને એટલે ઓમપુરી અથવા અમારા જાદવ બાબાના ગાલની જેમ લીહોડિયા પડી જાય. ત્યાં મોટરસાયકલ હાલે ને હાલીને જાવ તો રોડ આવે એવું થઈ જાય. આવું પોકળ કામ છે રાજકોટ કોર્પોરેશનનું. એટલે ખાવામાં થોડું ઓછું રાખો ને કામમાં થોડું ધ્યાન આપો. કમસે કમ વીસ પચીસ ટકા તમે ખાઈ જાઓ. અમે કહીશી કે તમે આ બધા ખાતા જ હોય, પણ ઓછું ખાવ થોડુંક અને પબ્લિક વાય વધવા દ્યો. વેરો ભરે છે, ટેક્સ ભરે છે, તો બિચારા વાહે કાંઈક વધવા દ્યો. રાજકોટમાં એવી, આ ગુજરાત આખાની વાત કરો તો બેકારી એવી છે, રોજગારી ક્યાંય છે નહીં, અને તમે આવા બધા ખબરકા મારી લ્યો આમાંથી અને લોકોના કામ આ રીતે પડ્યા રહીએ તો આ સારું ન કહેવાય. આ કુદરત તમને માફ નહીં કરે.